નિત્ય પ્રતિદિન આપણા જીવનમાં હોય ત્યારે એ તપો શક્તિ આપણા જીવનમાં પ્રગટ થાય છે. ગૌસેવા રૂપી તપ અને પ્રભુ સ્મરણ રૂપી શક્તિ જ્યારે મિશ્રિત થાય છે ત્યારે એ શક્તિનું તપોબલ આપણામાં પ્રગટ થાય છે અને ત્યારે ત્યારે આપણે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવાના યોગ્ય બનીએ છીએ. જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આપણે નાનપણથી આપણા વડીલો પાસેથી, આપણા ઘરમાં આપણા માતા પિતા, દાદા દાદી, જેટલા પણ વડીલો હોય તેમના પાસેથી સાંભળતા આવીએ છીએ કે ગૌમાતાના શ્રી અંગમાં 33 કરોડ દેવતા બિરાજમાન છે. અને હમણાં હમણાં તો કોઈથી મેં શ્રવણ કર્યું કે બધા એમ કહેતા હોય પોતાના બાળકોને ગૌમાતાના શ્રી અંગમાં 34 કરોડ દેવતા બિરાજમાન છે. વડીલ જ હતા, પણ વડીલોને પણ જાણ ન હોય તો એટલું એવું બોલી શકે. તો ગૌમાતાના શ્રી અંગમાં 33 કોટી દેવતા બિરાજમાન છે કે 33 કરોડ દેવતા બિરાજમાન છે, તેની ભ્રમણા આજના યુવાઓના મનમાં રહે છે. તો પહેલા તે આપણે વિચારધારા પ્રગટ કરીએ કે ગૌમાતાના શ્રી અંગમાં 33 કરોડ નહીં પણ 33 કોટી દેવતા બિરાજમાન છે. કઈ રીતે? પહેલા તો આપણે એ જાણીએ કે જેટલા આપણા ધર્મમાં જેટલા પણ મહાન ભાષ્યકારો થયા કે જેમને આપણા ગ્રંથો પર, આપણા વેદો પર, કે જેમને આપણા શાસ્ત્રો પર પોતાની ભાષામાં, પોતાના વિચારધારામાં અનુવાદ પ્રગટ કર્યો છે, ટીકાકરણ કર્યા છે, તેમને જ્યારે જ્યારે શાસ્ત્રોમાં 33 કોટી શબ્દ જ્યારે જોયો ત્યારે તેમને થયું કે આ કોટી અર્થાત સંસ્કૃત ભાષાનો શબ્દ છે કે કરોડને સંસ્કૃતમાં કોટી કહેવામાં આવે છે, તો મનુષ્યને સરળતા રહે તેના માટે એમને કોટી શબ્દના જગ્યાએ, કોટીના સ્થાન પર કરોડ શબ્દ લખવો ઉચિત સમજ્યો. પરંતુ અહીંયા જે 33 કોટીની વાત થઈ રહી છે, ગ્રંથોમાં જે 33 કોટીની વાત થઈ રહી છે, એ કોટીનો અર્થ થાય છે પ્રકાર. અહીંયા કોટી અર્થાત કે કોઈ ગુજરાતીનો સંસ્કૃત છે, કોટી છે, કરોડને સંસ્કૃતમાં કોટી કહેવાય છે, અહીંયા તે ચર્ચા થઈ રહી નથી.
કે અહીંયા કોટીનો અર્થ છે પ્રકાર, અર્થાત 33 ઉચ્ચતમ પ્રકારના ભગવાન. કોણ કોણ? 12 આદિત્ય, 11 રુદ્ર, 8 વસુ અને 2 અશ્વિની કુમારો મિલાવીને ટોટલ 33 કોટી દેવતા, અર્થાત 33 ઉચ્ચતમ પ્રકારના ભગવાન જે ગૌમાતામાં સદૈવ બિરાજમાન હોય છે. આપણા સનાતન ધર્મમાં જ 33 કોટી દેવતાઓ છે, તો ગૌમાતાના શ્રીઅંગમાં 33 કરોડ દેવતા ક્યાંથી બિરાજમાન થશે? આપણે એ વિચાર કરવાની વાત છે. હવે બીજું કે આપણા મનમાં ક્યારેય પ્રશ્ન એવો પ્રગટ થાય કે ગૌમાતાના શ્રી અંગમાં 33 કોટી દેવતાએ પ્રવેશ ક્યારે કર્યો, કે ગૌમાતાના શ્રીઅંગમાં 33 કોટી દેવતા સમાહિત ક્યારે થયા, એવું તે શું બની ગયું કે દેવતાઓને ગૌમાતાનું જ સ્થાન મળ્યું? દેવતાઓને ગૌમાતા સિવાય કોઈ અન્ય સ્થાન સંસારમાં, સ્વર્ગલોકમાં, વૈકુંઠ લોકમાં, ગોલોકધામમાં કોઈ સ્થાન જ ન મળ્યું? તેની પણ આપણને સુંદર કથા પ્રાપ્ત થાય છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની લીલા સમાપ્ત કરીને પોતાના ધામ, પરમધામ ગૌલોક ધામ પર પધારી ગયા, ત્યારે કરાલ કલિકાલનો આવવાનો સમય થઈ ગયો. કલયુગને પ્રવેશ કરવાનો અવસર મળી ગયો. અને જ્યારે આ ઘોર કલિકાલ પ્રવેશ થયો અને કલિકાલના પ્રારંભમાં જ દેવતાઓ અતિ ભયભીત થયા, અતિ દુખી થયા કે આ કલિકાલના મનુષ્યો કેવા હશે કે જે યજ્ઞ નહીં કરે અને યજ્ઞ કરશે તો અપવિત્રતાથી કરશે, અને દેવતાઓનું તો ભોજન જ યજ્ઞ છે. અપવિત્રતાથી ભોજન કરશે, અપવિત્રતાથી ભોજન આપશે, અપવિત્રતાથી યજ્ઞ કરશે, અપવિત્રતાથી કોઈ પણ પ્રકારની શૌચક્રિયાનું કોઈ ભાન નહીં હોય, કોઈ પણ પ્રકારનું કોઈ પણ બ્રહ્મચર્યનું કોઈ ભાન નહીં હોય, કોઈ પણ પ્રકારથી અપવિત્રતા એ દેવતાઓ ગ્રહણ કરતા નથી. મનુષ્યો કેવા કુબુદ્ધિના હશે કે મનુષ્યોને ભાન જ નહીં હોય પોતાના ગ્રંથ શું છે, વેદ શું છે, શાસ્ત્ર શું છે, અને કંઈ પણ વાંચ્યા વગર, કંઈ પણ જ્ઞાન પ્રાપ્ત કર્યા વગર પોતે એ પોતાને સંસ્કૃતાભિમાની કહેવાશે. મોટા મોટા સંસ્કૃતાભિમાની વર્ગ એ જાણતા જ નહીં હોય કે સંસ્કૃત કોને કહેવાય, ગૌમાતાની સેવા કોને કહેવાય, એ જાણતા જ નહીં હોય કે યજ્ઞ કોને કહેવાય. એટલે અહીંયા અમુક લોકોની વાત થઈ રહી છે કે જે આપણને શાસ્ત્રોમાં મળે છે કે કેવા લોકો કલિકાલમાં પ્રગટ થઈ શકે છે. તો દેવતાઓને આ બધા ગુણોની જાણ થઈ. દેવતાઓએ જાણ્યું કે કલિકાલમાં આવા મનુષ્યો પ્રગટ થશે જે આપણને પકવેલું અન્ન ખવડાવશે, રાંધેલું ખવડાવશે, કે જે રસોઈ ઘરમાં પવિત્રતા નહીં હોય, યજ્ઞશાલાઓમાં પવિત્રતા નહીં હોય, પ્રભુની સેવામાં કોઈ પવિત્રતા નહીં હોય, જેના મનમાં સદૈવ લોભ, મોહ, કામના, વાસ વાસ કામના સદૈવ એમના મનમાં તે ઘૂમતું રહેશે.
લોભ, મોહ, માયા, કામ, વાસના, મદ, મત્સરનું જ્યારે મંથન કરશે ત્યારે મનુષ્યના મનમાં ક્રોધની ઉત્પત્તિ થશે. અને આવા વિચારશીલ વ્યક્તિઓથી અમે કઈ રીતે ભોજન ગ્રહણ કરીશું? પ્રભુની સેવામાં આસ્થા ન રાખનારા, પ્રભુને ભોજન ગ્રહણ કરતી વખતે પોતે શૌચક્રિયાનું પણ ભાન ન રાખનારા, એવા એવા મનુષ્ય પ્રગટ થશે. પોતાને જ્યારે ઠાકોરજીની સેવા કરવી હોય, જ્યારે જ્યારે પ્રભુની સેવા કરવી હોય, મંદિર જવું હોય, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ, સ્નાન કરવું જોઈએ, આપણે એ બધું કરીએ છીએ. પરંતુ કલયુગના પ્રવેશના કારણે દેવતાઓને તેવું ભય હતું કે જ્યારે જ્યારે આવા મનુષ્ય પ્રગટ થશે તો અમારે એમના હાથથી ભોજન ગ્રહણ કરવું પડશે. તો એટલા માટે ભયભીત થયા કે આવા લોકો, આવા દુષ્ટ અને આવા મહાપાપી મનુષ્યોના હાથથી ભોજન ગ્રહણ કરવામાં તો અમારું દેવતત્વ નષ્ટ થઈ જશે અને અમારા પર પણ કલયુગનો પ્રભાવ પડશે. કલયુગી ભોજન ગ્રહણ કરીને અમારા પર પણ કલયુગનો પ્રભાવ પડશે. આસુરી વૃત્તિના હાથથી ભોજન ગ્રહણ કરીને અમારા પણ આસુર તત્વ પ્રગટ થશે. તો હવે શું કરવું જોઈએ? દેવતાઓ અતિ ભયભીત થયા અને અતિ દુખી થયા. ત્યારે એમને વિચાર આવ્યો કે ભગવાન સિવાય હવે કોઈ આમાં સમાધાન આપી શકશે નહીં. ભગવાન પાસે ગયા, ભગવાનને જઈને વિનંતી કરવા લાગી. કરબદ્ધ થઈને વિનંતી કરી રહ્યા છે કે હે પ્રભુ, અમારા પર કૃપા કરો, કલયુગનો પ્રવેશ થઈ ગયો છે, કલયુગ પ્રારંભ થઈ ગયો છે, આ ઘોર કરાલ કલિકાલ નો પ્રભાવ અમારા પર ન પડે તેના માટે અમને કોઈ સ્થાન બતાવો. હવે અમે કયા સ્થાન પર જઈને રહીએ કે જ્યાં કલયુગનો લેશ માત્ર પણ નથી, જ્યાં કલયુગનો રંચક માત્ર પણ પ્રભાવ ન પડે? આપની દ્રષ્ટિમાં આ સંસારમાં એવું કયું સ્થાન છે? ત્યારે ભગવાને કહ્યું કે આપ સૌ ગૌમાતાના શ્રી અંગમાં પ્રગટ થઈ જાઓ, આપ સૌ ગૌમાતાના શ્રી અંગમાં સમાહિત થઈ જાઓ, કેમ કે ગૌમાતા સિવાય આ સંસારમાં કોઈ પવિત્ર સ્થાન નથી. ગૌમાતાનું શ્રી અંગ જ એકમાત્ર એવું સ્થાન છે કે જ્યાં કલયુગનો રંચક માત્ર પણ પ્રભાવ પડી શકતો નથી, જ્યાં કલયુગ લેશ માત્ર પણ ટકી શકતો નથી. કેમ કે એ અતિ પવિત્ર છે, જેને સ્પર્શ કરવા માત્રથી મનુષ્યના પાપોનો નાશ થઈ જાય, જેને સ્પર્શ કરવા માત્રથી મનુષ્યનો પુણ્યોદય થઈ જાય, જેને સ્પર્શ કરવા માત્રથી મનુષ્ય અપવિત્રથી અપવિત્ર મનુષ્ય પરમ પવિત્ર થઈ જાય, જેને સ્પર્શ કરવા માત્રથી અતિ આનંદની પ્રાપ્તિ થાય, જેને સ્પર્શ કરવા માત્રથી આપણા દરેક જન્મોના પાપોનો નાશ થઈ જાય, આપણને નવજીવન પ્રદાન થાય, એવી પરમ પવિત્રમયી, પરમ આદરણીય, પરમ પૂજનીય, પરમ વંદનીય ગૌમાતા જ આ સંસારમાં સૌથી પરમ પવિત્ર છે. એમના શરીરમાં આપ સ્થાન ગ્રહણ કરો, જેનાથી આપને પણ કલયુગનો પ્રભાવ આપના પર નહીં પડે. ગૌમાતા એ સાક્ષાત રુદ્રોની માતા, વસુઓની પુત્રી અને અદિતિ પુત્રોની બહેન તથા ઘૃત અમૃતનો ખજાનો છે. કે ગૌમાતાને વેદોમાં અતિ મહત્વ આપ્યું છે. વેદોએ જેમને અધિષ્ઠાત્રી દેવી નું પરમ પદ પ્રદાન કર્યું છે, એ અધિષ્ઠાત્રી દેવી એ દેવતાઓની પણ અધિષ્ઠાત્રી દેવી છે અને આપણે સૌ મનુષ્યની પણ અધિષ્ઠાત્રી દેવી એ ગૌમાતા છે. તો એ પ્રકારે સમસ્ત દેવતાઓ એ ગૌમાતાના શ્રી અંગમાં સમાહિત થઈ ગયા. બધા દેવતાઓના મનનો ભય દૂર થયો અને ત્યારે બધા દેવતાઓએ ગૌમાતાને પ્રાર્થના કરી, ગૌમાતાની સ્તુતિ કરી અને ગૌમાતાને પ્રાર્થના કરી કે હે માં, હવે કલયુગનો પ્રભાવ અમારા પર ન પડે અને કલયુગ અમારા પર રંચક માત્ર પણ અમારા પર જેનો પ્રભાવ ન પડે, આપ અમારા પર કૃપા કરો અને આપના શ્રી અંગમાં અમને સ્થાન આપો. આપનું શ્રી અંગ પરમ પવિત્ર છે, અમે આપને નમન કરી રહ્યા છીએ, વંદન કરી રહ્યા છીએ, અમને આપના શ્રી અંગમાં સ્થાન આપો, અમારા પર કૃપા કરો, અમારા પર દયા ભાવ રાખો. આપ તો જગત જનની છો, આપ તો સમસ્ત જગતનું કલ્યાણ કરનારી છો, આપ તો મંગલકારી છો, પવિત્ર કરનારી છો, અમને આપના શ્રી અંગમાં સ્થાન આપો. આટલું કહેતામાં જ સાક્ષાત ગૌમાતા ત્યાં પ્રગટ થઈ ગઈ અને એ ગોલોકની અધિષ્ઠાત્રી દેવી શ્રી કામધેનુ ગૌમાતા ત્યાં પ્રગટ થઈ ગઈ અને એમના શ્રી અંગમાં સાક્ષાત 33 કોટી દેવતાઓ સમાહિત થયા. અને 33 કોટી દેવતાઓની સાથે સાથે ઋષિ મુનિઓ, સંતો, મહંતો અને આપણા પિતૃગણો પણ ગૌમાતાના શ્રી અંગમાં બિરાજમાન છે. તો એ જ પ્રકારે 33 કોટી દેવતાઓ એ ગૌમાતાના શ્રીઅંગમાં બિરાજમાન થયા. અને આપણા મનમાં પ્રશ્ન આવી શકે કે યદિ ગૌમાતાના ભીતર 33 કોટી દેવતા છે તો શું એ દેવતાઓ ગૌમાતાની રક્ષા ન કરી શકે? આજે ગૌમાતાનું જે વિશાળ સ્વરૂપ હતું એ સ્વરૂપ આજે ધીરે ધીરે સૂક્ષ્મ બનતું જાય છે. આજે ગૌમાતા પ્રતિ હિંસા તે વધતી જાય છે અને તેમના પ્રતિ સેવાનો ભાવ તે સૂક્ષ્મ બનતો જાય છે. તેનું કારણ શું છે? તેનું સૌથી મોટું કારણ છે કે મનુષ્ય પહેલાના સમયમાં ધર્મ પ્રધાન જીવન જીવતો હતો અને આજે મનુષ્ય અર્થ પ્રધાન જીવન જીવી રહ્યો છે. કે મનુષ્યને ફાયદો જોઈએ છે, મનુષ્યને ધન જોઈએ છે, મનુષ્યને અર્થ પ્રાપ્ત કરવું છે. હવે એ ધન ક્યાંયથી પણ આવ્યું, કોઈ પણ સ્થાનેથી આવ્યું હોય, મનુષ્યને ધન પ્રાપ્ત કરવું છે, મનુષ્યને પોતાની કામ વાસનાઓ પોષવી છે, મનુષ્યને પોતાનો લોભ, તેનું પ્રલોભન તેને પોષવું છે. એટલા માટે મનુષ્ય આજે ગૌમાતા પ્રતિ ભાવ પ્રગટ કરી શકતો નથી.
ગૌમાતા પ્રતિ ભાવ પ્રગટ ક્યારે થાય? જ્યારે હૃદયમાં કરુણા હોય, હૃદયમાં પ્રેમ હોય, વાત્સલ્ય ભાવ હોય, કરુણા હોય, માતૃત્વ હોય, ત્યારે ત્યારે ગૌમાતા પ્રતિ પ્રેમ પ્રગટ થાય છે. આપણા ઠાકોરજી પ્રત્યે, આપણા પ્રભુ પ્રત્યે, આપણા ઈષ્ટ દેવી દેવતા પ્રત્યે જ્યારે આપણા મનમાં પ્રેમ ભાવ હોય છે, જ્યારે તેમના પ્રત્યે સમ્માન હોય છે, તેમની કૃપા પ્રાપ્ત કરવાની આશા હોય છે, ત્યારે ત્યારે ગૌમાતા પ્રતિ ભાવ પ્રગટ થાય છે. જ્યાં સુધી આપણા ઈષ્ટ દેવી દેવતાઓ પ્રતિ આપણા મનમાં ભાવ નથી, ત્યાં સુધી ગૌમાતા પ્રતિ ભાવ પ્રગટ નહીં થઈ શકે. કેમ કે આપણા ઈષ્ટ દેવી દેવતા પણ જેમને અધિષ્ઠાત્રી દેવી માને છે, એ સાક્ષાત ગૌલોક ગામિની ગૌમાતા છે, એ સાક્ષાત ગૌલોક નિવાસિની કામધેનુ ગૌમાતા છે, સુરભી ગૌમાતા છે, કપિલા ગૌમાતા છે. અનેક પ્રકારની અનેક શ્રેણીની એવી ગૌમાતાઓ બતાવી છે કે જે ગૌમાતાઓના ભિન્ન ભિન્ન લાભ અને ફાયદાઓ પણ બતાવ્યા છે. મનુષ્ય તેને યદિ ઉપયોગિતાની દ્રષ્ટિથી પણ જોવે તો મનુષ્યને સદૈવ કૃપા પ્રદાન કરનારી અને મનુષ્યનું કલ્યાણ કરનારી છે. મૃત્યુ બાદ કોઈ પણ દેવી દેવતાઓનો સંપર્ક આપણને કામ આવવાનો નથી અને ત્યાં ગૌમાતા આવીને આપણને વૈતરણી નદી પાર કરાવે છે. આપણે જેટલા પણ પાઠ, પૂજા, નામ જપ ઇત્યાદિ કરીએ છીએ, વૈતરણી નદી પાર કરવાનો સમય આવશે ત્યારે આપણે એમ નહીં કહી શકીએ હું તો ચાલીસા કરતી હતી, હું તો નામ જપ કરતો હતો, હું તો ઠાકોરજીની રોજ સેવા કરતો હતો, હું તો આ મંત્ર જાપ કરતો હતો, હું તો માળા કરતો હતો. તે બધું તો પછી, તે બધુંનો હિસાબ તો પછી આપવામાં આવશે જ્યારે ધર્મરાજની સભામાં આપણને ઉપસ્થિત કરવામાં આવશે. તે પહેલા તો વૈતરણી નદીને પાર કરીને જવું પડશે. અને 27,000 કરોડ લાંબી વૈતરણી નદી, જેમને 100 યોજન લાંબી વૈતરણી નદીને પાર કરવામાં 27,000 કરોડ વર્ષ લાગી જાય છે. અને એવડી લાંબી નદીને પાર કરવામાં ગૌમાતાની કૃપા યદિ આપણી સાથે છે, ગૌમાતાનો સંપર્ક આપણને ત્યાં કામ આવી શકે છે. આજે આપણને મનમાં વિચાર આવે કે કોઈ મોટા વ્યક્તિઓ હોય, કોઈ પદ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, તેમનો આપણને નંબર મળી જાય, તેમની સાથે આપણી બેઠક થઈ જાય, તેમની સાથે આપણે ફોટા પડાવી લઈએ, આપણું નામ થઈ જશે, એ બધું મિથ્યા છે. ગૌમાતાની સાથે સંપર્ક જ્યારે બનાવી લીધો ત્યારે કોઈ પણ પદ પ્રતિષ્ઠિત વ્યક્તિઓની પાછળ ભાગવાની આવશ્યકતા નહીં પડે. પ્રભુ સાથેનો સંપર્ક આપણે જોડી લીધો, કોઈ પણ પદ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે કોઈ પણ પ્રકારની બેઠક કરવાની આવશ્યકતા નથી. જ્યારે આપણા જીવનમાં પ્રભુની સ્મરણ શક્તિ વધે છે, ગૌસેવાની તપ શક્તિ વધે છે, ત્યારે ત્યારે આપણને એવું તેજ પ્રગટ થાય છે કે આપણને આ સંસારી મોહ માયાની આપણને લાલસા રહેતી જ નથી.
કે આપણને સંસારી મોહ માયાની કોઈ પણ પ્રકારનું પ્રલોભન મનમાં રહેતું નથી. અને ક્યારે પ્રગટ થાય છે? જ્યારે ગૌસેવા રૂપી તપ આપણા જીવનમાં હોય અને ભગવાનનું સ્મરણ, પ્રભુનું સ્મરણ નિત્ય પ્રતિદિન આપણા જીવનમાં હોય ત્યારે એ તપો શક્તિ આપણા જીવનમાં પ્રગટ થાય છે. ગૌસેવા રૂપી તપ અને પ્રભુ સ્મરણ રૂપી શક્તિ જ્યારે મિશ્રિત થાય છે ત્યારે એ શક્તિનું તપોબલ આપણામાં પ્રગટ થાય છે અને ત્યારે ત્યારે આપણે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવાના યોગ્ય બનીએ છીએ. ભગવાનને વિચાર આવ્યો કે ગૌમાતાની ઉપયોગિતા લોકો નહીં સમજી શકે, ભગવાન પ્રત્યેની ધાર્મિક દ્રષ્ટિ તો જીવિત રહેશે, તો ભગવાન દરેક 33 કોટી દેવતાઓને, દરેક દેવતાઓને, દેવી દેવતાઓને, ઠાકોરજીને, આપણને ભગવાન શ્રી કૃષ્ણને ગૌમાતાના શ્રીઅંગમાં સ્થાન આપી દઈએ કે જેનાથી લોકોના મનમાં ધાર્મિક ઉત્પત્તિ તો થશે, ધાર્મિક ભાવના તો પ્રગટ થશે, પરંતુ ભગવાન શું જાણતા હતા કે 33 કોટી દેવતાઓને પણ ગૌમાતાના શ્રીઅંગમાં બિરાજમાન કરવાથી આ કલિકાલના મનુષ્યોના મગજમાં ગૌમાતાની સેવાનો ભાવ પ્રગટ થવાનો નથી. ભગવાન શું જાણતા હતા કે ગૌમાતાના શ્રી અંગમાં 33 કોટી દેવતાઓને બિરાજમાન કરવાથી આ કલિકાલના મનુષ્યોના મનમાં હિંસા ભાવ પ્રગટ થવાનો જ છે. ભગવાન શું જાણતા હતા? ભગવાને તો એ જાણીને 33 કોટી દેવતાઓને સમાહિત કર્યા કે જેનાથી લોકોના મનમાં એ ભાવ પ્રગટ થાય, એ જીવ પ્રત્યેની કરુણા પ્રગટ થાય કે અરે ગૌમાતામાં તો 33 કોટી દેવતા બિરાજમાન છે, તેમને ક્યારેય આપણે પીડા પહોંચાડવી જોઈએ નહીં, તેમને ક્યારેય આપણે દુઃખ પહોંચાડવું જોઈએ નહીં, તેમના આશીષ પ્રદાન કરવા જોઈએ, તેમની કૃપાની પ્રાપ્તિ કરવી જોઈએ અને બીજાને પણ તેવો સતમાર્ગ બતાવવો જોઈએ. તેવો ભાવ ક્યારે આપણા હૃદયમાં પ્રગટ થાય? જ્યારે આપણા ઈષ્ટ દેવી દેવતાઓની ભાવથી આપણે સેવા કરીએ છીએ ત્યારે આપણને ગૌસેવા રૂપી કૃપા આપણા જીવનમાં પ્રદાન કરે છે. તો એટલા માટે જ ગૌમાતાની સેવા કરતા રહીએ, પ્રભુના ભાવને આપણા હૃદયમાં જીવિત રાખીએ. પ્રભુએ જે ભાવથી ગૌમાતાના શ્રીઅંગમાં 33 કોટી દેવતાઓને સ્થાન આપ્યું કે આપણે પણ ગૌમાતાની સેવા કરીએ છીએ ત્યારે ત્યારે આપણને 33 કોટી દેવતાઓના આશીષ પ્રદાન થાય છે, 33 કોટી દેવતાઓના કૃપા આપણા જીવનમાં બની રહે છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા માટે આપણે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરતા રહીએ. ગૌ સત્સંગ શ્રવણ કરવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ, જેનાથી આપને પણ સહસ્ત્ર ગુણા પુણ્યોની પ્રાપ્તિ થઈ શકે છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.